શું mehsana જિલ્લાની પોલીસમાં ગ્રુપિઝમ ચાલી રહ્યું છે? થાણામાં કોઈ વ્યક્તિ ફરિયાદ કરવા જાય છે તે સમયે તેની વાત પૂરતી સાંભળવામાં નથી આવતી કે પછી તેની ફરિયાદ છે તે અરજીમાં રૂપાંતરિત થઈ જાય છે અને ગુનાનું બર્કિંગ અને મિનિમાઇઝ તો નથી થતું ને? વિગતવાર વાત કરવી છે ગાંધીનગર રેન્જ વિરેન્દ્ર યાદવે mehsana જિલ્લાની પોલીસને શું કહ્યું છે તે મામલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લાની પોલીસ અનેક બાબતે અનેક સમયે ચર્ચામાં રહી ચૂકી છે અને તેના અનેક પ્રકારના કારણો છે, પરંતુ ગાંધીનગર રેન્જ આવ્યા હતા mehsana અને મહેસાણામાં તેમણે કેટલીક બાબતોની ટકોર કરી. આ બાબતો ઘણી બધી સૂચક હતી. સૌથી પહેલા તેમણે જણાવ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ ફરિયાદ કરવા આવે છે પોલીસ સ્ટેશન તે સમયે તેને પૂરતો સમય આ થાણા અમલદારો આપે, તેની પૂરતી વાત સાંભળે, પરંતુ આ થાણા અમલદારો વાત સાંભળ્યા પછી તે ફરિયાદમાં રૂપાંતરિત થાય છે, તેમની અરજીની રમત તો નથી લઈ લેવાતી કે પછી જો કોઈ કારણસર આ ફરિયાદ છે તે લખાતી હોય તો ગુનાનું બર્કિંગ કે મિનિમાઇઝ તો થાણા અમલદારો નથી કરી દેતા ને? આ સવાલો હવે ઉપસ્થિત થઈ રહ્યા છે. સાથે તેમણે સૌથી મહત્વનું કહ્યું કે થાણામાં કે જિલ્લામાં આ પોલીસમાં ગ્રુપિઝમ કોઈ પણ પ્રકારનું ન હોવું જોઈએ અને જો આવી બાબત તેમના ધ્યાને આવશે તો પછી તે કાર્યવાહી પણ કરશે તેમ પણ તેમણે આ mehsana જિલ્લાની પોલીસને શાનમાં સમજાવી દીધી છે. જે પ્રકારે ગાંધીનગર રેન્જના વિરેન્દ્ર યાદવ પહોંચ્યા હતા mehsana અને તેમણે ઘણું બધું કહ્યું છે તે સાંભળવા જેવું છે.
આજે લોકોની અપેક્ષાઓ, પોલીસથી જે અપેક્ષા હોય ને એ વધારે છે. પોલીસ સાથે જે સંવાદ હોય છે, કમ્યુનિકેશન, એ પણ વધી ગયો છે. કેમ? કારણ પહેલાં લોકો પોલીસ સ્ટેશન સુધી ઓછી સંખ્યામાં પહોંચતા હતા. કેમ કે ગામડામાં હોય, હા ના, ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બરાબર ના હોય, કમ્યુનિકેશનના સાધન ના હોય, હે તો સામાજિક લેવલે યા ગામ લેવલે જે છે કે આના કોઈ નાના મોટા પ્રશ્નો હોય ને એ સોલ્વ થતા હતા. હવે કમ્યુનિકેશન વધી ગયું છે. તમામ લોકો પાસે આપના એ મોબાઈલ છે, તમામ લોકો પાસે પોલીસ સ્ટેશનના નંબર છે, તમે એસએચઓ બીજા લોકોના નંબર છે, તો તમને ડાયરેક્ટ પણ ફોન આવતા હશે. અને લોકો પણ જાગરૂક છે, સજગ છે, એ લોકો પણ તમારા ચોકી યા પોલીસ સ્ટેશન સુધી આવે છે. તો 10 વર્ષ પહેલાં, 15 વર્ષ પહેલાં 50 લોકો આવતા હોય મહિનામાં, માન લો તમારા પાસે પોલીસ સ્ટેશનમાં, તો ચોક્કસ આ 300 લોકો આવતા હશે.
તો આ અરજદારોની અરજદાર સાચું હોય ખોટું હોય એ અલગ બાબત છે, તમારે એની આરામથી જે છે કે નહીં વેરીફાઈ કરવાનું, એને ચકાસણી આરામથી કરવાની. લેકિન કોઈ પણ અરજદાર આવે, SHO અરજદારને મળે. એવું ના હોય કે રોજે રોજ તમારે જે છે કે નહીં કોઈ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ જે છે કે નહીં એને તમે આપી દો કે ભાઈ તમારા અરજદારને મળવાનું છે, મારે નહીં મળવાનું. એ હું ક્યારેય નહીં ચલાવું. પોલીસ સ્ટેશનમાં છે થાણા અમલદાર અને થાણા અમલદાર પોલીસ સ્ટેશનમાં ના હોય ભાઈ, તો કોઈ અરજદાર આવી ગયો છે, એને એકવાર તમારો જે માણસ હોય, સબ ઇન્સ્પેક્ટર છે, તમારા હેડ કોન્સ્ટેબલ છે, એ એને સાંભળે અને પછી એને સમજ કરે કે SHO સાહેબ જે છે કે નહીં એટલા વાગે આવી જશે. માન લો તમે કોઈ બીજા કામમાં હોય, કોઈ ઇન્વેસ્ટિગેશનમાં રોકાયેલા હોય, કોઈ કોર્ટનું મેટર હોય, તો તમારે 2-3 કલાક જે પોલીસ સ્ટેશનના જે ફિક્સ આપવાના છે એમાં એ અરજદારને સમજ કરે કે એમાં તમને સંતોષ ના હોય તો સાહેબ આ વખતે મળશે. બટ મેં ચાહતા હું ભાઈ કે તમે લોકો અરજદારોને મળો, એ વ્યવસ્થા જે છે કે નહીં તમારી હોવી જોઈએ. અને મને પછી હું ચકાસણી કરું, વેરીફાઈ કરું કે ભાઈ કયા થાણા અમલદાર અરજદારોને મળે છે કે નથી મળતા, અને પછી મને એવું લાગે કે ના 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 એ તો બરાબર નથી ભાઈ, મળતો જ નથી, તો એ દેખો ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. એ આપણી ફરજ છે ભાઈ કે અને તમે અરજદારોને મળો ને, 50%ના તો પ્રશ્ન જ નથી રહેતા. તમે સારી રીતે મળો એને સમજો વસ્તુને, અને 5 મિનિટમાં જે છે કે નહીં એનો ઉકેલ આવી શકે. અને 50% લોકો તો તમારે ના તો અરજી આપે, ના તમારે જે છે કે નહીં કોઈ ગુનો નોંધાવે, સંતોષ થઈને એને જતા રહે વાપસ. તો ભાઈ એક તો એ ચીજ વસ્તુ તમારે એ હોવું જોઈએ. અમુક બાર માન લો થાણા અમલદાર ના હોય તો એવી વ્યવસ્થા કરો કે તમારો ઓછામાં ઓછા સબ ઇન્સ્પેક્ટર તમારા પોલીસ સ્ટેશનમાં હાજર રહે અને તમારા વતી એ સબ ઇન્સ્પેક્ટર સાંભળે અને સાંજે તમને જે છે કે બ્રીફ કરે કે સાહેબ એટલા એટલા અરજદાર આવ્યા હતા, આના એવા એવા પ્રશ્નો હતા, તમને જે છે કે નહીં એક્સેલ શીટમાં બનાવીને આપે ટૂંકમાં કે ભાઈ જે અરજી હતી અરજદાર આવ્યો હતો તો શું બાબતની અરજદારની શું બાબતની રજૂઆત હતી, મોબાઈલ નંબર સહિત, જેથી તમને એવું લાગે તો બીજા દિવસે તમે બોલાવી શકો યા ફોન કરીને જે છે કે નહીં ચકાસણી પણ કરી શકો કોઈ એવી ગંભીર રજૂઆત હોય તો. જે હોય છે ને કે ભાઈ કોઈ ના કોઈ જે આપણા પોલીસ સ્ટેશનમાં એક 4 ગ્રુપ હોય, હા ના, કોઈ ગ્રુપ કોઈ કમ્યુનિટી બેઝડ કરતો હોય, કોઈ જે છે કે નહીં કે સાહેબ એ તો આ સાહેબના નજદીક છે અને બીજો ગ્રુપ કહે કે આ સાહેબના નજદીક છે, ભાઈ એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવશે, એ ક્લિયર છે. અને તમારા SHOની કામગીરી છે થાણા અમલદારની.
તમારું પોલીસ સ્ટેશન છે તો પોલીસ સ્ટેશનમાં જેટલા લોકો છે, તમામ કર્મચારીઓ, એ તમારા પરિવારના ભાગ છે. અને કોઈ પણ કર્મચારી પણ એવું કોઈ કરતો હોય તો આપણે એને બક્ષવાનું નહીં. સારા કોઈ કામ કરતા હોય, કર્મચારી હોય કે અધિકારી હોય, તો રિવાર્ડ પણ આપવાનું એ પણ તમારું કામ છે. લેકિન કોઈ પ્રકારની ગલત જે છે કે વસ્તુ તમારે નહીં ચલાવવાની, બરાબર છે? તો ભાઈ એવી રીતેનું જે છે કે નહીં એ ત્રણ ચાર મુદ્દાઓ જે છે આ ઉપર તમે ફોકસ કરો વધારે. તમે જનતાને સાંભળશો, અરજદારોને સાંભળશો તો તમને જે છે કે નહીં વધારે નોલેજ પણ થશે કે તમારા પોલીસ સ્ટેશનમાં ખરેખર કેવા પ્રકારની રજૂઆતો આવશે. તો તમારે જે છે કે નહીં દરેક મહિના તમે ટાર્ગેટ બનાવો ને કે શું કામ કરવાનું છે, તો એના આધારે તમે કરી શકો કે યાર આ વસ્તુમાં આપણે જે છે કે આ મહિનામાં વધારે ભાર આપવામાં આવે જેથી રજૂઆતો ઓછી થાય.
આમ જે પ્રકારે ગાંધીનગર રેન્જ વિરેન્દ્ર યાદવે આ જિલ્લામાં જો ગ્રુપિઝમ ચાલતું હોય તે મામલે ટકોર કરી છે, તો હવે આવનારા દિવસોમાં બની શકે કે mehsana જિલ્લાના પોલીસ વડા હિમાંશુ સોલંકી આ મામલાની ખૂબ તકેદારી પણ રાખશે અને સાથે સાથે આ થાણામાં કોઈ વ્યક્તિ ફરિયાદ કરવા જાય છે કે પછી રજૂઆત કરવા જાય છે તે સમયે તેનો ગુનો દાખલ થશે, ન આ થાણા અમલદારો અરજી અરજીની રમત રમી નાખે કે પછી થાણામાં ગયેલો કોઈ વ્યક્તિ છે તેને આ પોલીસના બરછટપણાનો અહેસાસ થાય. સાથે આ જિલ્લાની પોલીસ જો ગુનેગારો સાથે યારીદારી ધરાવતી હોય તો પછી આ પોલીસવાળા પણ તેની પણ ખાનગી રાહે તપાસ કરે અને યોગ્ય કાર્યવાહી કરે તો પણ નવાઈ નહીં. જોઈએ જે પ્રકારે હવે ગાંધીનગર રેન્જ આ mehsana જિલ્લાની પોલીસને ઘણું બધું કહી ગયા છે, ત્યાર પછી આવનારા દિવસોમાં શું ફેરફાર થાય છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan Newsની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.